જમકુ, તું જો એમ માનતી હોય કે તારા મનના માનીતા પ્રેમી સાથે તારા લગ્ન થાય તો એ વાત તું ભૂલે છે. હા, તારા લગ્ન મારી સાથે જ થશે, કારણ કે હું આ દંગાનો સરદાર છું, સરદાર. તને નહીં જવા દઉં. આજે તને કોણ બચાવે છે જોઉં છું. આજે તને કોણ બચાવે? રાજ, તું કબીલાની વાતમાં દખલ કરવાનો તને શું હક છે?
અને કબડા પર જુલમ કરવાનો તને શું હક છે?
હવે હું આ દંગાનો સરદાર છું રાજ. તું હટી જા મારા રસ્તામાંથી, નકર તારું મોત છે, મોત.
મોત તો આજે તારું છે ખોટલ.
રાજ, મારી સાથેની દુશ્મનાવટ તને ભારે પડશે. રાજ, હું તને તારાજ કરી નાખીશ. હું તને જોઈ લઈશ, હું તને જોઈ લઈશ.
વાહ રાજભાઈ વાહ, શું તમારી હિંમત છે!
રાજભાઈ, હવેથી તમે અમારા સરદાર.
ના બેન ના.
બેન કહો છો ને, બેનની એક વાત માની લે ભાઈ.
હા હા, આજથી હવે તમે જ અમારા સરદાર.
બોલો સરદાર રાજસિંહનો.
દેવાલીનો લવ લેટર. આ તો વાલા રાજ. અરે વાલા રાજ લખનારું એવો એ જ તારી સેજલ. સેજલ, સેજલ એટલે તો princess, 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 princess. ઓહો પ્રિન્સેસ. ઓહો ડોલી, તું પ્રિન્સેસ ક્યાં છે? પ્રિન્સેસ ક્યાં છે? ઓહો પ્રિન્સેસ, પ્રિન્સેસ ક્યાં છે? ઓહો પ્રિન્સેસ, ઓહો પ્રિન્સેસ, પ્રિન્સેસ. ઓહો, આખી પ્રિન્સેસ સ્ટ્રીટ જોઈ વળ્યો પણ ક્યાંય પ્રિન્સેસ નથી. આ લંડનમાં હોત તો ગોતવાની કેવી મજા આવત. આ દેશમાં ગોતવી પડે છે. Princess, princess.
શું છે ડુંગરસિંહ?
અરે ડુંગરતી નહીં, ડુંગરતી નહીં, semi don. I am don. આ it's letter of લાજ અને શરમ બંને. મને તમારા સેક્રેટરી ડોન તરીકે ડાઉન જોવાનું મન થાય છે.
શટ અપ. શું વાત છે?
હવે સટપ શું વાત છે? શું આ તમારા લવ લેટર રસ્તે રજડતા મળે છે? Yes yes, take it and read it. નહીં, વાંચો. <laughs>
પણ આ કાગળ તો મેં રાજને કદી લખ્યો જ નથી.
તો પછી કોણ લખે?
એ ગોતી કાઢવાનું કામ તમારું છે.
ઓહ, મારું? ઓહ, what a crime situation! કેવી ગુનાહિત પરિસ્થિતિ! પણ આમાં ચપરાશી કોણ? નહીં નહીં, અપરાધી કોણ? ગોતી પાડવો પડશે. મને એક વાત યાદ આવે છે દિવાળી, આ બધી હાર્ટ હોળી, I mean હૈયા હોળીનું કામ તું જાણતી હશે.
હું શું જાણું?
તું શું જાણે દિવાળી? નહીં નહીં ડોલી, આજે તારા ને મારા લવનો પ્રાઇમસ છે.
પ્રાઇમસ?
નહીં નહીં, ક્લાઇમેક્સ છે. સાચું બોલ, તું તે દિવસે કોનો પ્રેમ સંદેશો લઈને જાતી હતી? સાચું બોલ, સાચું બોલ.
રાજનો.
હે, રાજનો પ્રેમ સંદેશો. હે, અને એ પ્રેમ સંદેશો તારા હાથમાં પકડાવનાર કોણ હતો? બોલ. Immediately, urgently, expressly speak.
મને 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 સુમતીએ આ ચિઠ્ઠી રાજને આપવાની કીધી હતી. હા. ઓ, બધું જ સમજાઈ ગયું. સુમતીએ રાજને?
અરે અરે અરે, આ પ્રિન્સેસ ક્યાં ભાગ્યા?
હું આ કાગળની બાબતમાં કંઈ જ નથી જાણતી. પણ હું જાણું છું સુમતી, સ્ત્રી સહેજ ઈર્ષા અને જુવાનીની આગમાં બહેકી ગયેલ તે આ કાગળ મારા નામે લખીને રાજ પર મોકલ્યો હતો. નહીં. હા, રાજ મારા ખ્યાલથી તને મળવા આવ્યો. તારી ઈચ્છા એને ન સ્વીકારી ને તે મંથરા બુદ્ધિ પ્રમાણે લાજ, શરમ, શાન, શૌકત બધું જ છોડીને રાજને બદનામ કરી દીધો. નહીં, આ સત્યને માટીના પગલા હોય છે સુમતી, એ જાજુ ભાગી શકતું નથી. પણ એટલું યાદ રાખજે, પ્રેમ કદી પરાણે પ્રાપ્ત થતો નથી. તે જે કર્યું છે તે સ્ત્રી જાતિ પર કલંક છે, લાંછન લગાડ્યું છે તે આજે અબળાના નામ પર. ધિક્કાર છે તને સુમતી, કે વાસનાના આવેગમાં એક નિર્દોષ માનવી પર ડાગ લગાડી દીધો. રાજ.
સેજલ, તું અહીંયા?
હા રાજ, જગત આખાએ તને કલંકિત કીધો, પણ મારું મન નહોતું માનતું. આજે સુમતીએ સત્ય કબૂલ કરી લીધું છે.
હવે કબૂલાતથી શું વળવાનું સેજલ? એના કારણે મારો મિત્ર ચૂંટવાયો, રાજમહેલમાં પગ મૂકવા જેવું ના રહ્યું.
એટલે તો સદાને માટે રાજમહેલ છોડીને તારી સાથે રહેવા આવી ગઈ છું.
સેજલ, નહીં સેજલ, મને લાગે છે કે રાજમહેલમાં કોઈ ભેદી રમત રમાઈ રહી છે, એટલે આવી પરિસ્થિતિમાં તું ત્યાં જ રહે અને છાની તપાસ કર કે આ બધું કરાવનાર છે કોણ.
આ બધું કરાવનાર રાજ. રાજે મહેલની સામે બગાવત આદરી છે અને કબીલાના સરદાર કાતિલસિંહનું ખૂન કરીને આરોપ કુંવરને માથે મૂક્યો છે.
પણ રાજ કાતિલ સિંહનું ખૂન કરે શા માટે?
કારણ કે રાજ અને એનો બાપ રાજમહેલની સામે બગાવત કરવા માંગતા હતા અને એટલા જ માટે હથિયાર બનાવીને કબીલામાં આપતા હતા. રાજે બગાવતમાં કાતિલસિંહનો સાથ માંગ્યો, કાતિલસિંહે ના પાડી અને એટલા જ માટે બિચારાને ખતમ કરી દેવામાં આવ્યો.
એટલે રાજ અને એનો બાપ હથિયાર પણ બનાવતા અને રાજના દુશ્મનોને આપતા.
હા પિતાજી, રાજે જ એકવાર મને કહ્યું હતું કે એનો બાપ જોરાવરસિંહ હથિયાર બનાવીને કબીલાને આપે છે.
હા મહારાજ, અને જોરાવરસિંહ હથિયાર વાપરવામાં પણ બહુ પાવરથો છે.
ચોરા?
તમે
હા,
રાજમહેલના ઝરૂખે સુખની મોજ માણનાર મહારાણીને આજ ફરી જોરાવરનું ઝૂંપડું ક્યાંથી યાદ આવ્યું?
તમે મને ખોટી સમજી રહ્યા છો. આજ સુધી હું તમારી યાદને ભૂલી નથી.
વાતોની ભૂલ ભૂલામણીમાં હવે હું નહીં ભરમાવું મહારાણી. જીવન મરણના કોલ દઈને તમે તો સુખની દુનિયા વસાવી લીધી ને?
સુખની દુનિયા વસાવી લીધી કે સુખ હારે સંધિ કરી લીધી એ તો મારું મન જ જાણે છે. મને તો એમ કે તમે
પરિગ્રહ હોય છે એમ જ ને, પણ હું તો હજી જીવું છું.
તો પછી તમે મને પ્રેમ કર્યો હતો. એક વાર તો મળવા આવવું તું.
હોશમાં આવતા જ હું દોડતો તમારા રાજમહેલના દરવાજે આવ્યો, પણ ત્યારે ત્યાં તમારા લગ્નની શરણાઈઓ વાગતી હતી. હું સમજી ગયો કે રાજમહેલમાં વસરાના મનમાં પ્રેમ એક ખેલ હોય છે, ખેલ.
મારા મનની વસમી વેદના હું કેમ કરીને સમજાવું કે મેં જિંદગી હારે કેવી સમજૂતી કરી છે. પણ આ રાજ તમારો દીકરો છે?
દીકરો તો નથી, પણ મારા એક દોસ્તની અમાનત છે. એને મેં દીકરાથી જાજુ એ દીધું છે.
ખોટું બોલીને ક્યાંક મારાથી છુપાવતા તો નથી ને કે તમે સંસાર વસાવ્યો છે?
સીતા તો યુગે યુગે જન્મી છે, પણ હું મારી જાતને રામ સાબિત કરવા નથી માંગતો.
મેનાવતી, તમે અહીંથી જઈ શકો છો, કારણ કે તમારું અહીંનું આગમન હંમેશા ખતરાના ભણકારા સમૂહ જ રહ્યું છે. જાઓ જાઓ મેનાવતી.
જમકુ, મારો હૃદય સાથ પૂરે છે કે કુંવર પોતાના મા બાપને હારો હાર લઈને તને લેવા જરૂર આવશે.
હું એ મારા દલડાને વારે ઘડીએ વારું છું, પણ કોણ જાણે કેમ ઊંડે ઊંડે અણસાર અવળા જ મળે છે.
સરદાર, સરદાર, કુંવર આવી રહ્યા છે.
મને તો ખાતરી જ હતી.
રાજ! જમકુ, હું તને લેવા આવ્યો છું. ચાલ મારી સાથે આપણા રાજમહેલમાં.
પણ મારાથી એમ ના અવાય કુંવર.
પણ શું કામ નહીં?
હું તમારી પરણેતર છું ને તમારા નામનું ઓઢણું ઓઢ્યું છે એ વાત સાચી છે, પણ મારા બાપુને આપેલ વચન પ્રમાણે ક્યાં છે તમારા બા બાપુ? ક્યાં છે સાજન માજન ને ક્યાં છે ઢોલ શરણાઈના મીઠા સુર?
ભલે કંઈ નથી, પણ હું તારો પતિ તને લેવા આવ્યો છું.
પણ હું એમને એમ તમારી હારે હાલી નીકળું તો તમે મારા બાપુને દીધેલો કોલ તૂટે.
જમકુ, જે કબીલાનો સરદાર રાજ જેવા કાળા મનનો માનવી હોય ત્યાં હું તને એક પળ પણ નહીં રહેવા દઉં.
કુંવર, આવા વેન કાઢોમાં, રાજ તો મારો ભાઈ છે.
ભાઈ, હે? અરે આવા માણસના પડછાયાથી ઝેરી બની ચૂકેલી અહીંની હવામાં હું તને, મારી પરણેતરને નહીં નહીં રહેવા દઉં. હવે હસ્તે મોડે મારે સાથે આવવું છે કે પછી બળજબરી કરીને લઈ જાઉં?
કુંવર, જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી મારા કબીલાની કન્યાને એની ઈચ્છાની વિરુદ્ધ કોઈ નહીં લઈ જઈ શકે.
તો પછી રાજ, તું પણ સાંભળી લે, મારા માર્ગમાં આડા આવનારને હું ચપટીમાં ચોરી નાખીશ. મારા ક્રોધથી આવતા ભયંકર પરિણામને ભેટવા મોતનો માંડો સજાવી રાખશે, સમજો?
સૈનિકો, કેદ કરી લો ને.
ખબરદાર, જો એક ડગલું પણ આગળ વધે છે તો છઠ્ઠીનું દાવણ યાદ કરાવી દઈશ. હજી આ બુઢ્ઢાના બાવડામાં એટલું જોર છે. અરે તમારા જેવાને હાથે જીવતો પકડાવા કરતા તો જોરાવર મોતને વાલું કરી લેશે.
સૈનિકો, કેદ કરી લો ને. જોરાવર, આ મહારાજા સામંતસિંહનો હુકમ છે.
મહારાજાનો હુકમ છે ને, તો હું જાતે જ આવવા તૈયાર છું.
આ એ જ જોરાવરસિંહ છે જે હથિયાર બનાવી બનાવીને કબીલાવાળાઓને આપતો હતો. મહારાજ, આ એ જ જોરાવરસિંહ છે જેણે રાજમહેલની સામે બગાવત કરી હતી. આ એ જ જોરાવરસિંહ છે જેનો બગાવતમાં કાતિલસિંહે સાથ ના આપતા એનું ખૂન કરાવ્યું હતું.
હા જોરાવરસિંહ, તારી પૂરી કહાણી હું જાણું છું, પરંતુ તું નથી જાણતો કે રાજમહેલવાળાના હાથ કેટલા લાંબા હોય છે, એમની નજર કેટલી ચકોર હોય છે. રાજમહેલ સામે બગાવત કરવાની સજા તું જાણે છે?
હા, હજી પણ જે આરોપ લગાવો તે લગાવી શકો છો મહારાજ. રાજમહેલના માણસો આરોપ લગાવવા સિવાય બીજું કરી પણ શું શકે?
જોરાવરસિંહ, રાજમહેલની ગાદી પર બેસનાર હંમેશા ન્યાય જ કરે છે અને એ ન્યાય તને મોતની સજા મળશે.
મોતનો મને કોઈ ડર નથી મહારાજ. બાકી સત્તાની સુવાળી ગાદી પર બેસીને તમારી પાસે દયામાં દેવા ખાતર મોત સિવાય બીજું હોય પણ શું શકે? અને બાકી રહ્યો ન્યાય. અગર જો ન્યાયની વાત કરતા હો તો સાંભળી લો મહારાજ કે મેં જેટલા ગુનાઓ કર્યા છે દરેક ગુનાઓની અંદર મારો દીકરો પણ મારી જોડે સામેલ છે. અગર ન્યાયનું ત્રાજુ તોડીને બેઠા છો તો જાઓ પકડી લાવો મારા દીકરાને. હું ઈચ્છું છું કે મારી જોડે એને પણ મૃત્યુદંડની સજા થાય.
જરૂર જોરાવરસિંહ, હું તને અને તારા દીકરાને એક સાથે જ મોતના માથે ચડાવીને જંપીશ. જાઓ અને રાજને કેદ કરી લાવો.
મહારાણી બા, મહારાજ, મહારાણી બા બેભાન થઈ ગયા.
મહારાણી
શું? કુંવર આટલી હદે જઈ શકે છે એની જાણ તો મને આજે જ થઈ, પણ હવે હું એનો બદલો જરૂર લઈશ. એનો હિસાબ હું એકલો જ પતાવીશ.